મિત્રો, 13 જાન્યુઆરીથી પ્રયાગરાજમાં કુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ મેળામાં ભાગ લેવા માટે દેશ વિદેશ સહિત ગુજરાતભરમાંથી પણ લાખો લોકો જોડાઈ રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી બસ તથા ટ્રેન સેવાઓ શરૂ કરાઈ છે. ત્યારે માહિતી મળી રહી છે કે કેટલાક બિન હિન્દુ ધર્મના લોકો દ્વારા સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સુરતથી પ્રયાગરાજ જતી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સુરતથી નીકળ્યા પછી ટ્રેન મહારાષ્ટ્રના જલગાંવ પહોંચતાની સાથે જ ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના કારણે કોચની બારીઓના કાચ તૂટી ગયા હતા. આનાથી કોચમાં સવાર બાળકો, મહિલાઓ સહિત મુસાફરોમાં ગભરાટ ફેલાયો હતો. મિત્રો, ટ્રેન પર પથ્થરમારો કરનારા લોકો કોણ છે અને શું છે તેનો મકસદ? શા માટે તેઓ સનાતન ધર્મના લોકો પર હુમલો કરી રહ્યા છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જો તમે સાચા હિન્દુ છો તો નીચે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, ગઈકાલે સુરતથી પ્રયાગરાજ કુંભ મેળામાં જનારી ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા સુરતથી ઉત્તર પ્રદેશ જનારી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેનને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું, પરંતુ આ ટ્રેનને આગળ જતાં મોટી મુસીબતનો સામનો કરવો પડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર આજે મહાકુંભ પ્રયાગરાજ તાપ્તી ગંગા ટ્રેન સુરતના ઉધના રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી. મહાકુંભ મેળાના પ્રથમ શાહી સ્નાન માટે સુરતથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ ટ્રેન દ્વારા રવાના થયા હતા. સુરતના શ્રદ્ધાળુઓ કોચ B6માં મુસાફરી કરી રહ્યા હતા. આ કોચમાં 5 બાળકો, 6 વૃદ્ધો, 13 મહિલાઓ અને લગભગ 12 પુરુષો મુસાફરી કરી રહ્યા હતા. તે બધા સુરતના ભક્તો હતા અને આ ઉપરાંત ટ્રેનમાં મુસાફરી કરતા 45% લોકો કુંભ માટે પ્રયાગરાજ જઈ રહ્યા હતા. ઉધનાથી નીકળ્યા પછી તાપ્તી ગંગા ટ્રેન મહારાષ્ટ્રના જલગાંવમાંથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન ટ્રેન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના કારણે કોચની બારીઓના કાચ તૂટી ગયા હતા. ટ્રેનમાં મુસાફરી કરી રહેલા બાળકો સહિત મહિલાઓ સહિત શ્રદ્ધાળુઓમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. આ ઘટનાથી એટલી ગભરાટ ફેલાઈ ગયો હતો કે 2-3 કલાક સુધી કોઈને ખબર પણ પડી ન હતી. આ પછી એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો હતો. મુસાફરોએ જણાવ્યું હતું કે બહારથી ટ્રેન પર પથ્થરો ફેંકવામાં આવી રહ્યા હતા. એક બે લોકો નહીં, પરંતુ અનેક લોકો ટ્રેન પર પથ્થરો ફેંકી રહ્યા હતા, જેના કારણે મુસાફરો ડરી ગયા હતા. તેઓ દરવાજા અને બારીઓ બંધ કરવાની શરૂઆત કર્યા છતાં બહારથી અનેક પથ્થરો ફેંકાઈ રહ્યા હતા. જો કે આ ઘટનામાં કોઈ ઘાયલ થયું નથી. ઘટનાની જાણ થતાં જ જીઆરપી અને આરપીએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ બાદ ટ્રેનને આગળ જવા રવાના કરી હતી. જીઆરપીએ જણાવ્યું હતું કે અજ્ઞાત લોકો સામે કેસ દાખલ કરીને તપાસ શરૂ કરાઈ છે. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સુરતથી ટ્રેન રાત્રે 8 વાગ્યે પ્રયાગરાજ જવા ઉપડી હતી. આ ટ્રેનમાં કુલ 1340 મુસાફરો સવાર હતા. ટ્રેનના મુસાફરો ભોજન કરીને ઊંઘવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે રાત્રે 10:45 વાગ્યાની આસપાસ ટ્રેન નંદુરબાર પહોંચી હતી. અહીં ટ્રેન ઊભી રહેતા જ ટ્રેન પર બહારથી પથ્થરો આવવાની શરૂઆત થઈ ગઈ હતી.